Good morning Amba Amba.
Good morning Amba Amba.
હમ કાલ જાતો તો બારે ત્યારે તમે પાઠ કરતા હતા એટલે મેં કીધું નહીં. હમ
કઈ વાંધો નહીં.
ઓહો.
આપણે મનથી જ આપણે ભગવાનને માનતા હોય, મનમાં ભગવાનનું નામ લેતા હોય ને કઈ બતાવવાની જરૂર ન હોય.
હમ મસ્ત ઉગાડ નીકળો છો, તડકો નીકળો છે ફૂલ. જોયે આખો દી રીએ છે કે નહીં.
અમારે છે આજે પાઉંભાજીનો પ્રોગ્રામ અને પાઉંભાજીમાં બાપુજીને લીલું લસણ અતિ પ્રિય છે, એટલે એ પોતે જ સુધારી દે. જો, અડધી થાળી ભરીને લીલું લસણ, હજી સૂકું લસણ, આદુ આવશે, સૂકી ડુંગળી આવશે અને શાકભાજી બધું બફાઈ ગયું છે.
આ લીલી ડુંગળી આવશે આમાં, લીલી ડુંગળી વઘારમાં આવશે ખારિયા માટે.
હમ લીલા લસણ વાળી ભાજી અલગ થઈ સ્વાદમાં સરસ.
લીલું લસણ પહેલાં વહેલું આવ્યું હોય ને તો લીલા લસણની ભાજી થાય, ભજીયા થાય, બધું થાય.
હમ લાઈટ ગઈ.
લાઈટ ગઈ તો ઓલો છે પંખો આઈનો છે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે બપોરના પોણા બે. તમે જોઈ શકો છો અંધારું અંધારું છે, કેમ કે અમારે ઘરે એક દોઢ કલાકથી લાઇટ ગઈ છે. એટલે આમ તો બધાને ગઈ છે. અહીંયા રોટલી થાય છે, આ થઈ છે સામાન્ય ખીચડી, અહીંયા બની ગઈ છે ભાજી. આજે બે ટાઈમ પાઉંભાજીનો પ્રોગ્રામ છે. અત્યારે હું બનાવીશ ભાજી ભાજી રાઈસ પુલાવ ટાઈપ. એના માટે જો કેપ્સિકમ નીકળી ગયું છે બહાર. અને રાતે ખાશું ભાજી પાઉં. ગઈકાલે આખા દિવસમાં મેં રોટલી નથી ખાધી, બોલો.
ઓ my God.
હમ જમ્યો જ નથી ટૂંકમાં કાંઈ સરખી રીતે. હમ શું છે?
બસ આ આટા ફેરા કરી થોડીક વાર.
ટાઈમે જમવા ન દે એટલે કેવો મગજ પડે કા?
કાંઈ ન કરે ના.
નહીં, ભૂખ નથી લાગી?
મેં થોડીક ઓલી માંડવી ન ખાધી, પછી ઓલો તલવટ થોડોક ખાધો દઈ દીધો.
વાટકો હજી મૂક્યો જો એમને. હમ હમ
એટલે હવે પાણી પીવા જાય.
હાલો બાર, એટલે આમાં શું થોડુંક પ્રેશર આવે ને લોકોને કે બા આવ્યા, ભૂખ લાગી છે.
ના રે ના, એ ઉતાવળ ન કરાય, કોક દીક મોડું થાય ને વહેલું થાય.
હમ
લાઈટનો છે ને પ્રભાવ આ તો બધો.
હમ આવો.
જરાક જ જરાક જ હવે બસ.
એટલે
હા, હવે છે ને
પાપડ ખાવ તો કાઢ લો.
હા ખોલ દો પાપડ. હમ અજવાળામાં જો તમને કલરનો આઈડિયા આવે ને, એટલે કેમ છે પુલાવ? હમ અને અહીંયા સામાન્ય ખીચડી જમવામાં આવે છે. શું છે આજે?
અગિયારસ.
અગિયારસ છે એટલે સામાન્ય ખીચડી. હા, આવી લાઈટ આવી આવી. વાહ, અગિયારસ બોલ્યા ને લાઈટ આવી. હમ
ઈ તેના ટાઈમે આવી છે.
હવે કઈ કલર.
હમ હા, જો સ્ક્રિપ્ટ રાઇટિંગ ચાલુ હોય, ચાર્જિંગ ચાલુ હોય અને આખો દી વયો ગયો. ગિફ્ટ બિલ છે એટલે. અરે યાર, આવો કલર એક હમણાં છે મારી પાસે, મને મગજમાં નહોતું, આવ્યા પછી કલર સેમ લાગ્યો. અને આ તો ઓલવેઝ આપણે હીટ જ હોય બ્લેક કલર. બરોબર લાગે છે. હમ કાચ એટલો ખરાબ થઈ ગયો છે હવે. હવે આ અમે તદી માતાજીએ ગયા ને ત્યારે હવા આમાં ઓછું બતાવતું સેન્સર. આ ભાઈએ કીધું કે પાંચ પોઈન્ટ તો એમને ઓછું જ બતાવે, પાંચ કમ બતાતા હે ના સેન્સર કા. મતલબ કે અત્યારે આમાં આ એમના મીટરમાં ત્રીસ જોવે ને તો અંદર ઓટોમેટિક જે બતાવતું હોય એની પચીસ બતાવતું હોય.
હમ
मेरा मीटर में तीस है, आपको सेंसर में पच्चीस है।
હા, પચીસ બતાતા. હા, સ્ટીકર મારેલું હતું. પછી એક ગાડીની અંદર હતું, એ કઢાવા ગયો હતો અને સામે હતા ગરમ ગરમ ફેમસ ઘૂઘરા, તો રહેવાનું નહીં, ખાઈ લીધી એક પ્લેટ. અને આ કાલ બારગામ જવું છે ને, પેલા હવા ચેક કરાવવા આવ્યો છું. આજ વિના સો રૂપિયા રજી. બહુ મન હતું ખોલવાનું,
હે
બહુ મન હતું ખોલવાનું.
ના, એ કે હું જાઉં છું હવે, જાતા જમ જમતા જમતા થોડું જવાય, હું જાઉં છું.
હમ
આવ્યો છે જરે જ આવશે ને, કીધું થોડીક ભલે વાર લાગે.
હમ હવે ક્યાં જાય કે?
શું લે આવ્યો?
માઇક છે, ફોન છે, એસએસડી છે, કામનું બધું.
ઠીક.
મારે ઓલું પાઉં કરી દે મને ભાજી ગોલા કરીને. જો આ છે મારા પ્રિય ભાજી પાઉં. શું છે?
હા, એ કાંઈ નથી.
સીધા તો બેહો ટટાર. હમ હમ સોફા એવા જદુ નાખા આમ બેઠા હોય. કાલ જાઉં છું અમરેલી અને ત્યાંથી પછી બીજે દિવસે જાય સાસણ.
હા,
ઓકે. હમ
એવું.
હમ કઈ સલાહ દેવાની છે?
ના રે ના, મારે શું સલાહ દેવાની?
હમ
ફરો ને મોજ કરો,
હમ તમે કોઈ બાજતા નહીં, ઓકે?
એ કઈ નક્કી નહીં.
કોઈ બાજવાનું નથી.
કાલ પિક્ચર જોવા વયા જશે.
એમ કયું?
નવું આવ્યું છે ને ગુજરાતી પિક્ચર.
હા, કોની યાર જવાના?
રિયા રે.
એ તો આ સફાઈ દિવાળીનું કામ કાઢવાના છે એમ વાત કરે છે.
દિવાળી હવે નજીક આવી ને, હવે કામ નહીં કરવું પડે?
હજી તો વાર છે દિવાળીની, હજી તો પૂનમય નથી ગઈ.
હમ.
અને આપણે ક્યાં એવા કામ હતા? બધું પેકે પેક છે. હવે પેલા જેવા ક્યાં કામ હતા કે વાસણ પિત્તળના અભેરાયું હોય ને ઉટકવી ને એવું તો કઈ છે નહીં.
પેલા અભેર આવ્યું ધોતા ને પિત્તળના વાસણ ધોતા ને કા બીજું
બધે ધુઆ બુઆ પાડવા પડે, મેળા સાફ કરવા પડે.
તો આ મેળાની જગ્યાએ જે આ ઉપર ખાના થયા છે એ સાફ ન કરે આ લોકો?
ચોખ્ખું જ હોય, આ બાયણા બંધ હોય, શું હોય?
આપણે તોય કરવું પડે ને બા, હવે એ તો કરવું તો પડે ને વરસે એક વાર તો. હમ.
કરવું હોય તો કરે, આપણે ક્યાં કઈ છે ફરજિયાત કોઈ વસ્તુ નથી.
હમ. જો આપણે તો અહીંયા દાંડિયા હજી ચાલુ જ છે, શરદ પૂનમ સુધી ચાલુ રહે.
આગળ પિત્તળના વાસણ છે ને ખરાબ ન થઈ જાય ને એટલે દિવાળીના આગોતરા બે ત્રણ દિવસે જ ઉટકે. આમાં ભેરાય આમ જગારામાં આવતી હોય હોના જેવી.
હમ. સમય સમય છે, હવે કોઈ વાસણ યુઝ નથી કરતું ને બધું પેક હોય.
સરસ નસીબ અપના આપને.
હમ. રાતે હું હોય તો ખબર છે ને, બે બે બાર એક વાગ્યા સુધી આ ટીવી ચાલુ હોય, આવું નવરાત્રીમાં દાંડિયાની ચાલતું હોય, અમારે હું હોય કોઈ હુઈ ન હગી. હવે છે કઈ ઉપાધિ? હમ.
સુઈ જવું હોય સુઈ જવાનું.
બોલો બીજું.
Good night.
Good night. હજી આ ચાલુ છે કરોડપતિ.
<laughs>
Good night. હાલો ચાલો, રાતના અગિયાર વાગ્યા, હવે કામ પત્યું અને બસ હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.